કુંભારવાડા આઈપીસીએલ પાસે બીએમસીનું વાહન અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાયો. કુંભારવાડા આઈપીસીએલ પાસેથી પસાર થઈ રહેલ બીએમસીનું વાહન અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ બનાવ બનતા લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા.
ઓહો, ના વાગ્યું નથી ભાઈ, કોઈને નથી વાગ્યું, ગાડીને ખાલી માલ લાગ્યો.
એનો વિડીયો ઉતારેલો શું જોતો હોય તો આપી દો. એનો વિડીયો ઉતારેલો, એ વિડીયો નાખી દેવાનો, એટલે બે વિડીયો ચડાવીએ.
એ લોકો રાત્રે બહુ ફાસ્ટ નીકળે છે. આ લીધી કોઈ અંદર? હું ભલે ના.
બેટરી લો થઈ ગઈ. હવે ના ચાલુ નહોતી કરવી.
તું હરવાર તો
ના
ના ભાઈ, હું
એવું લાગે બોલો.
હર્ષદનું આખું નામ શું છે?
બનાવ બન્યો આપણે ગોદામ, ઘઉંના ગોદામ પાસે. બીએમસીની ગાડી છે, બીએમસી કોન્ટ્રાક્ટની ગાડી છે અને એ લોકો આપણે એને બોલાવ્યા બીએમસી વાળાને, આ તમારો ડ્રાઈવરનો તમારો વાંક છે, અમારી ગાડીને મોરે મોરે આપ્યો છે. અમે એને સમજાવ્યા કે ભાઈ આ રીતે ન કરો, તો કે આ તો રોડ છે, આ તો બધું થયા જ કરે, આવી બધી વાત કરે છે.
તમારી ગાડીને કેવું નુકસાન થયું?
મારી ગાડીને બારણું વળી ગયું છે, નીચેનું બમ્પર વળી ગયું છે, લાઇટ વળી ગઈ છે, થાંભલી વળી ગઈ છે.
અંદાજે કેટલા રૂપિયાનો ખર્ચો થાય?
અંદાજે છે 25,000 રૂપિયાનો ખર્ચો છે.
બરાબર. આ ગાડી મેકીને ક્યાં ગયા ડ્રાઈવર?
ગાડી લોકો મેકીને વહી ગયા છે, અમે કબજો લીધો નથી એ લોકોનો. ડ્રાઈવર ભાગી ગયો, એ લોકો અહીંયા આવ્યા ને પછી ડ્રાઈવર વયો ગયો એનો.
અત્યારે પોલીસ ફરિયાદ કરવાની?
અમે હે?
ફરિયાદ કરવાની?
ફરિયાદ કરી છે અમે અત્યારે.
શું કીધું પોલીસે?
પોલીસે હજી હું કીધું એ મને ખબર નથી, હજી લખાવા ગયા છે એના.
ઓકે.
અમારા વીમાવાળા ફોટા બોટા પાડે પછી ખબર પડે. ઓડે એની ગાડીનું કોઈ વસ્તુ છે નહીં, વીમો બીમો કાંઈ છે નહીં.
એ લોકોને બીએમસી ની ગાડી છે, એનો કોઈ વીમો બીમો કોઈ છે નહીં. કેટલામાં પૂરો થયેલો ભાઈ?
27 જુલાઈ 2000.
ઓકે.